જય ભગવાન, ઓમ નમઃ શિવાય. હવે આજે આપણે છઠ્ઠું જ્યોતિર્લિંગ ભીમાશંકર એનું આખ્યાન જોઈશું. તો પહેલાંના વખતમાં જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થયું ત્યારે રામજીના હાથે કુંભકર્ણ મરાયો. તો કુંભકર્ણના સંતાન એ વખતે સંતાન નહોતું, પણ કુંભકર્ણના મૃત્યુ પછી એની પત્ની જે સગર્ભા હતી એને છોકરો જન્મ્યો અને એ છોકરાનું નામ પાડેલું ભીમ. એ ભીમ ધીરે ધીરે મોટો થતો જાય છે, એટલે થોડો વયસ્ક થાય છે ત્યારે એની માતાને પૂછે છે કે મારા પિતાને કોણે હણેલા? તો એની માતા કહે છે કે રામચંદ્રએ તારા પિતાનો યુદ્ધમાં રામચંદ્રના હાથે તારા પિતાનું મૃત્યુ થયેલું. એટલે ભીમ નક્કી કરે છે કે મારે કોઈ પણ હિસાબે રામને હરાવવા છે. એટલે એ અઘોર તપસ્યા કરે છે અને બ્રહ્માજીને પ્રસન્ન કરે છે. બ્રહ્માજી એને આશીર્વાદ આપે છે કે વિજયી ભવ. હવે બ્રહ્માજીના આશીર્વાદ લીધા પછી એ બધા દેવો સાથે વારંવાર યુદ્ધ કરે, દેવોને હરાવે. એટલે દેવો એ મહાદેવજી જોડે ગયા અને મહાદેવજીને વિનંતી કરી કે આ ભીમના નામના રાક્ષસથી અમને છોડાવો. એટલે આ ભીમાશંકર છે પૂનાથી 125 કિલોમીટર દૂર છે અને એ ત્યાં ચંદ્રભાગા નદીના કિનારે, એટલા ભાગમાં ભીમા નદી કહેવામાં આવે છે. એ ભીમા નદીના કિનારે મહાદેવજી આ ભીમ નામના રાક્ષસને એમના ત્રીજા નેત્રથી અગ્નિ ઉત્પન્ન કરી અને બાળી નાખે છે અને ભસ્મ કરી નાખે છે. એટલે જે ચંદ્રભાગાની કિનારે અથવા તો ભીમા નદીના કિનારે આ ભીમ નામના રાક્ષસને બાળી મૂક્યો હતો એ જગ્યા ભીમાશંકર. બધા દેવો ભગવાનને પ્રાર્થના કરે છે કે આપે આટલું મોટું કાર્ય કર્યું છે તો આપ હંમેશા માટે અહીં રોકાઈ જાઓ. અને ત્યાં મહાદેવજીનું મોટું સરસ શિવલિંગ બનાવ્યું છે. શિવલિંગ છે, સ્થાપિત છે, સ્વયંભૂ શિવલિંગ છે. અને એ મહાદેવજીને સવારે સૂર્યોદયના સમયે પગે લાગવાથી આપણી દરિદ્રતા દૂર થાય છે અને તમારા સંતાનો એ વિદ્વાન થશે. આવું એનું સરસ મહાત્મ્ય છે. તો જય શ્રી કૃષ્ણ, જય ભગવાન ભીમાશંકર મહાદેવની જય.